કે તારું
હા,
શું કરો આવ્યો?
ઊંઘ્યો તો.
આ તો બે આવા ઊંધો હા.
ના, તારી જગ્યા હે
તારી જગ્યા હતા.
ના. બે દારોથી તો તલાઈ ઉપર કોઈ મળ્યું નહીં આવી ગયો. મારા હારા રોજ કોક આવે તો બચાર કોક ખાવા મળે, નકર રોજ રોજ તો હું મળે ખબર જ નહીં પડતી.
પ્રમુખ પ્રમુખને ખબર પડશે તારું આઈ બની જાય.
પ્રમુખ ને બમુખ જ્યાં તેલ પીવા. અહીં તો પ્રમુખ ને મન નહીં આલવાનું. ઊંઘ આવી છે.
આજે હું મેં હો કઈ ના આવ્યો.
ચંપલ આ નવા ચોરાયો ભાઈ
નવા છોકરા રાજુ રાજુ
જબ્બર જ હોય.
હા.
મારા ચંપલ પહેરા.
આ બસ લાલો મુકુ પેલે માર વિવાહ લેવાનો.
બે હે બે લે બે. હા, મુકો બે દાડે કમાણી તો નહીં થતી તાર તો બે ઓય બે રહ્યા.
પ્રમુખ હું તો હાલ જ આવ્યો હો.
હું હાલ
પ્રમુખ હું તો બે દાડોથી સૌ સમસનમાં હું મળે
ત્રણસો માં હું મળે? આટલો મળશે. ઈકન શું કીધું તું તને ચલાવી પર કીધું
એ તલાઈ ને એ બધું એક જ કહેવાય.
પૈસા પડ્યું હોય તો ઉઠાવો જલ્દી અને પૈસા નહીં આ ઘરની હાજરી લઈ લેજો.
પૈસા પૈસા નહીં પ્રમુખ ઈકન તો કોણ આલે? અહીંયા આવીને તો જો ચંપલ મળ્યો. તે કાલ તો મને તૂટેલો કોસકો મળે ને તે બાલાઈ બોલાવી દીધા.
તે તમે યાર પૈસાનું કોટ કરો ને તો હા ને તમે બહાર બહાર જ હારી જજો, હું નવા ઉઠી લઈ જાઉં.
પ્રમુખ ભાઈ અમારે આખી મીટિંગ કરવી પડશે. નવા પ્રમુખ લાવીશું.
હોવા
યાર લાવી દેજે તો
એ તો લાવી દે તાન.
લાવી દેજે તો
રાજા શું તારું બીજું હું તમારે
અહીં પહેરવાના ચંપલ
પણ હું હોય એટલે કંટાળા ચંપલ પહેરું અને તમે આવો પહેરો.
ઈકન ના પહેરવાના, કોમ પહેરાય યાર.
હા, અલે અરે તો ગોંડો હે ગોંડો જેવો.
તમને લાગે મારો ગોડો આયો તો
અરે આમાં શું કરવાનું કે તમે ના પડું કરવાનું
ના ઉતાન તમે ના કરે રહેવાનું તમે નવા બીજું શું
યાર તમારો હક નહીં. અમુક તો મારે જવું પડે ને યાર.
પણ તમે વાદળ આ પાછો આવ્યો ગોળો.
મચ્છરિયા બહુ હેરાન કર્યા.
એ હેલે
તમે
નવો પ્રમુખ બનાવીએ.
એ જા બનાય જા.
હું બનાવું છું હો. તમે બેસી જાઓ એકન, બીજા બનાવજો.
એ હા, હું તમારે
તમે બેસો.
જવા દે, બધા મીટિંગ જમાયેલો.
એ
ઓકે હા.
આપણે નવા પ્રમુખ લાવવાના છે.
ના.
સમ
ના.
જો આ પ્રમુખ કેટલું બધું લે આવું યાર, દેખાયા જેવું લાયા યાર.
નાખી દો.
ના જો આપણે આખા દિવસના હજાર જેવા કમાઈએ એમાં ચારસો એ લઈ જાય. આપણે આ શું કમાવાનું?
હું નહીં આવું.
ના
ના.
હું તને હે ને લોલીપોપ આલે.
તો મારે નહીં આવું, જા.
એને એને બે રૂપિયા આલે બાપ.
નહીં આવું.
મિયાઉ. મિયાઉ.
લે ને લેવું જો.
હું લઉં?
ફોન ફોન લાવું આજ તો નવો.
બતા.
નહીં
બતા.
એ બતાવ ના તમે બહુ ખુશ આપજો.
નહીં બતા.
હું બતા તું.
લે ફોન જોઈ લો. ફોન નહીં આલે, આ તો કવર યાર.
આ તો કવર હોય યાર.
હવે
એવું ના કર યાર.
એ પેટ પર લાયો.
લે પેન તો છે હો.
બે લાયો નવ નવ. આ ચપ્પલ. એ તો લાયો.
બધું કઈ લઈ લઈને આવ્યો.
આ તો હોનાનું વસ્તુ હોય.
આ કાટો
આ તો નાખ્યું કોનું ચપ્પલ? ચપ્પલ કાઢું નાખ્યું?
મારું
મારું હતું.
તો જો પણ મારું નાખ્યું.
આ તો માઇકલ જેક્સન નું પેન્ટ હ. ખબર ના પડે ને.
એવું કરે નહીં ભાઈ, માર
તું ચંપલ લેતા જા.
લઈ આવું.
ચંપલ લેતા જલ્દી. ચંપલ લેતા. એટલે તમે શું કરવા આયા?
એ
તમે શું કરવા આયા?
હું તો કહેવા આવ્યો તો કે આપણે પ્રમુખ નવા બનાવવાના હો.
હે? અમુક બાબુક નહીં નહીં બનાવવાના. એ રે. તે દીધું કોના લે? તે દીધું કોના લે?
આ લે ચંપલ.
એ પ્રમુખ બનાવવાના નવા હતા, આ બનાવતા નગ નગ જાય ઉપર.
અરે હેડો, આ અરે ના ચંપુ.
તું યાર.
એય!
લે હેડો.
હા હેલો.
હેડો.
તેની ઘણા ડેની અમારે ડેની કાવલા ગયો છે. અમુક બધું તમને લાયા.
પણ આ બધું જવા દે પ્રમુખ.
સમજાણો નહીં યાર.
આ પણ તું મને ના માર માર કરે ઘરે ઘરે.
એ બધા ખબર ના પડતી લે. આ શું આ લે? અમેરિકા.
આવું નહીં મારી જગ્યા.
મારે તો
અમે પ્રમુખ લેવા જવાના છીએ.
તે
હા, તું તો મારા
અમેરિકા છે ને આયો ચિહ્ન.
અને તે પાતાની મને આલી મસ્ત જગ્યા આપી હો.
પાકિસ્તાન માં ને આયો હા.
તને આલી
પાતાની એમને મને જગ્યા આપી હો.
લે ડબલ વાહ.
હા ભાઈ,
આ ચમો મને આલી. આ એક ડોહો ગોડું થઈ ગયેલો હો.
ઉપર જે કરે.
ઓહો, પણ બાબુ વાંધો ના નવા
આ તારી
લે લાવો ને યાર.
આ તો અમેરિકા ના મને લઈ જાવ છે.
જો આપણે પ્રમુખ તો નવો બનાવવાનો, પણ આપણે જૂના પ્રમુખને આદર આલવાનો છે.
હા,
કેવું થયું? પ્રમુખ બનાયા?
એટલે બનાવવાના કોક આવે બનાવીએ.
કોણ આવશે પ્રમુખ? લે
એક
આમાં જે આવે કોક.
એક તમારે હારો પ્રમુખ હોત્યાલું, હારા મારો પ્રમુખ કોણ કહું? હું જ છું.
અલે તારી આ ડોશીના ચોઈ હતા ગોટા મોટા વાપર્યા હતા, મને ગોટા લેવા બજારમાં મોકલ્યો. અહીં જો હતા ગોટા લાવું. એક તો પેલી હોટલ બંધ હતી, એમાં મારે શું જવાનું? ઘરે જા દે, જે થવું હોય જાણે.
અલે તારી પેલા કોક કાકો આવે હવે.
ઓહો,
અલે જબરી કરી.
હેડો હેડો, આ પ્રમુખને આવો આવે ના આવું કોઈ
હેલો પ્રમુખ બાબા. હા બાબા, એ હું હોય ભાઈ?
ને એવું ભીખ ના
ઓય
બધું હું ઓલે
ભીખ આપો
આઈ કોઈ નહીં, કોઈ નહીં.
હાલો હાલો
અલ્યા તારી જબરું કર્યું આ બધું. ચોઈ આયા નકરા ભિખારીઓ છે આ તો બધા.
આપો આપો, અલ્લાહના નામ પર કુછ દે દો,
આપો.
હા પેલા બે આઈ જાઓ બધા, આમ આ બે આઈ જાઓ બધા, બે આઈ જાઓ બધા.
ભગવાનના નામ પર કુછ દે દો, કિસુ ભગવાન કે નામ સે કુછ દે દો.
અરે આ તારે
લે તમે આપણને કોઈ
આ બે આઈ જાઓ, બે આઈ જા, આ બે આઈ જા પેલા.
લાવો બાપા કાકા
બે આને લે, બે આને લે.
પ્રમુખ રોયા.
એ તમારે કોઈ કામ ધંધા નહીં લે?
પૈસા નહીં આવતો ભિખારો સાલા.
અમે હતા ખરા બહુ.
શું કામ ધંધા આ તમારે?
હવે વપરો હું તમને કાકુ કહું, કાકુ કહું લે
હો ચમન ભાગ્યો ને આપણે.
નામ પૂછી લ્યો ભાઈ.
ચમન ભા વપરો. અમે આપણે હું આ એસોસિએશન એમાં અમે બધા ભિખારી છીએ. નંબર વન આરે, નંબર ટુ આરે, નંબર થ્રી આરે, ચોથો અને પાંચમો હું.
લે ઓને આમ લઈ જાઓ ને યાર.
આરો અમાર પ્રમુખ હ જૂનો.
પણ પાછું તમારે ભિખારીમાં આવું પ્રમુખ હોય?
હોવા
હા તો તાર એક બીચ ઉપર રે અને એક ચો રે કચરામ રે.
આ તો જબરું યાર તમારે તો. એ નહીં અલે ઓને ઓને લઈ જાઓ ને યાર, અમને ભાઈ હું મારે ખાલી ખોટું.
અમે જો અમારા આ બીજા નંબર ના કોણ આવે?
બીચ ઉપર.
બીજ પર કોણ આવે?
લે ઓને કોઈ મારે હો.
અને ત્રીજા નંબરમાં કોણ લે?
અરે
આ ઓને ચંદો આવે રોડ પર કોઈ આવે?
રોડ ઉપર.
ના લઈ લે.
તમાર
મને કચરો નાખ્યો, મને આવું થઈ ગયું.
કચરા
હું બેટા બોલ બોલ બોલ. આ જો
મને બે
નાખી મેં તો પ્રભુ કે તમે શ્યામ આવે છે.
કોઈ ના આવે, વાત સાચી છે.
અને મને જ ચો લાગે.
તમારો પ્રમુખ કયો?
આર્યો.
અલે વાના
અને મને તો તમે કહેવો ને.
પ્રમુખ હા કા હું હવે અમનો બચારો હવે તલાઈ ઉપર કોણ આલે?
ચમનભાઈ.
પછી આ તારી એકના બચારાને ખેતરમાં મૂક્યો, એકના પુલ ઉપર મૂક્યો અને એકને તો
બીજું પણ કોઈ બીજું પણ આવે.
અલ્યા આ તારા
અમારા ઊંચા કર ધવલતા.
જબરું કર્યું લ્યા.
ઓય મેળો લે કાકા.
અમારા નવા પ્રમુખ, અમારા નવા પ્રમુખ, અમારા નવા પ્રમુખ.
અમારા નવા પ્રમુખ.
ઊભા રહો, હું તારો નકર નહીં બનું પ્રમુખ હો.
અલ્યા, અરે ભેગા થઈને મને મારા નહીં.
પ્રમુખ હા
અલ્યા, હું તમારો પ્રમુખ બનું, પણ એક કામ કરો, તમે મને રોજના કેટલા પૈસા આલતા હતા મને કહો.
ચારસો રૂપિયા.
એમ તમે કેટલા કમાવો રોજના? ચારસો ના આલો હજાર રૂપિયા કમાય તો આલવાના ચારસો અને હજાર રૂપિયા કોક દાડો ના આવે તો
હજાર હજાર. એમાં ચારસો રૂપિયા કાપી દે. હ અમે ઘરના ઘરના લે.
ઘેરથી આપવાના છે.
એટલે આવું હોય લે તો લે તમે આટલું બધા ગોદા આવા શરીર રાખો, બધા ફરી ના વળાવવાના.
આ પેટ આવો બધો હું કરવાનો?
પૂરા ખાતા પીતા ઘરના હોય એવા લાગો અને તમે આવું કચરો લેવા જાઓ.
આ અમાર પોપટલાલ રે ને પેલા લુકડા બુકડા મળે ને તો એને અમન પૈસે પેટી દે ને લે.
આ તો થોડો ભિખારી જેવો લાગે છે.
એ તો લાગે જ છે ને એવો તો.
અને બાલ છે વધારે આ.
યાર એના જોડે પૈસા જ નહીં કપાવાને.
પણ અહીંયા આપણે ઊભા રહો, અહીંયા પેલા નામ કાઢો ઘડી
આ આવતો જ નહીં ને. એ આમ જાઓ યાર. પ્રમુખ બા.
ઘડી કોમ કાઢો. વાહ, અહીંયા આવો. આ જોડી દેવાનું.
તારા મારું ખેંચજે.
હા, ભિખારી અહીંયા જો, હું તમારો પ્રમુખ બનો ખરું.
હા.
અને તમે એના એસઆઈ પેલું શું કહેવાય તમારું એસોસિએશન ને એમાં બધું છૂટા થઈ જાય એમાં એ?
યસ. હા હા.
હા, તો હું આજથી તમારો પ્રમુખ. પણ ને હવે જો તમે, હું તમને જે જે જગ્યાએ મૂકું ને એ જગ્યાએ તમારે જવાનું, બરાબર?
હા.
અને મારા જોડે રૂપિયો માગવા નહીં આવવાનો.
અને અમાર તમને કેટલા આલવાના?
અને જો તમારે મને એને તમે કેટલા હાલતા હતા?
ચારસો.
તો તમારે મને હે ને બસો રૂપિયા આલવાના.
ચાલ્યો પાડો લે. અમારા નવા પ્રમુખ ઊંચા કરે એક વખત.
હા, રેડો, અમે ઉતારજો.
ટા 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 ટા.
માં પ્લાન બાય.
હા.
કાલ સવારે આ પ્રમુખને ના લાવતા, તમે પાંચ ચાર જણા આવજો. આપણે ગામમાં મારું ઘર હે ને, એ કહેજો ચમન ધારું ઘર, એટલે બતાવી દે ગમે તે, એટલે એ આવી જજો. એટલે તમને હું જગ્યા કહી દે, બરાબર, કે તમારે કઈ જગ્યાએ જવાનું.
એ હજાર તો સો રૂપિયા આલો મને.
આ જો અમન કાલે ને અમે ઈમોનું ખેસ લઈને આયા હ. આથી તો આપણા નવા પ્રમુખ.
હા
વિજેતા અમારા ચમનભા. જય હિન્દ.
હા, રેડો, કાલ આવજો તને હું કાલ આવજો.
જય હિન્દ. હા.